Ahmedabad માં બિલ્ડરે હિંમત રુદાણીની હત્યાનો મામલો. હત્યાના કેસ સાથે જોડાયેલી સૌથી મોટી માહિતી ZEE 24 Kalak પાસે છે. હત્યા કેસમાં બિલ્ડરની સંડોવણી સામે આવી છે. Builder મનસુખ લાખાણી ઉર્ફે જેકીની હત્યામાં સંડોવણી સામે આવી છે. મનસુખ લાડાણીએ બિલ્ડરની હત્યાનું કાવતરું રચ્યું હોવાની વાત સામે આવી. ઓઢવ પોલીસે મનસુખ લાખાણીની પૂછપરછ શરૂ કરી. હત્યા માટે ઝડપાયેલા ત્રણ આરોપીને સોપારી આપી હતી. વર્ષ 2024માં મૃતક બિલ્ડરના પુત્રએ આરોપી મનસુખ લાખાણીના પુત્ર સામે 1.5 કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી અને જેથી જૂની અદાવતમાં હત્યા થઈ હોય તેવું સામે આવ્યું છે. હાલ પોલીસ તપાસ કરી રહી છે. ZEE 24 Kalak પાસે આ સૌથી મોટી માહિતી છે. અન્ય બિલ્ડરે સોપારી આપ્યાની આશંકા હાલ સેવવામાં આવી રહી છે. ઓઢવમાં થયેલી બિલ્ડરની હત્યા મામલે અનેક ખુલાસા થયા છે. ગણતરીની કલાકોમાં પોલીસે આરોપીને ઝડપી લીધા છે. રાજસ્થાનના સિરોહીથી ત્રણ આરોપી ઝડપાયા છે. પૈસાની લેતી દેતીમાં હત્યા થઈ હોય તેવી હાલ વિગત સામે આવી રહી છે. તો સંવાદદાતા ઉદય જોડાઈ ચુક્યા છે વધુ માહિતી સાથે. ઉદય, હાલ સામે એવી માહિતી આવી છે, ZEE 24 Kalak પાસે આ માહિતી છે, જૂની અદાવતમાં હત્યા થઈ હોય, પૈસાની લેતી દેતીમાં હત્યા થઈ હોય એવું સામે આવ્યું છે.
જરૂરથી મિત્તલ, જો વાત કરવામાં આવે તો Ahmedabad ના પૂર્વ વિસ્તારની અંદર હિંમત રૂડાણીની જે હત્યા થઈ હતી, જે પોતે એક Builder છે, પોતાની જ કારની અંદર જે છે મર્સિડીઝની કારની અંદર હત્યા કરેલી લાશ જે છે મૂકી દેવામાં આવી હતી હિંમત રૂડાણીની. આ હત્યાનો ભેદ જે છે એ પોલીસે ઉકેલી કાઢ્યો છે, જેની અંદર Ahmedabad ના પૂર્વ વિસ્તારના બીજા એક Builder છે તેનું જ નામ સામે આવ્યું છે, જેનું નામ છે મનસુખ લાખાણી ઉર્ફે જેકી. આ મનસુખ લાખાણી ઉર્ફે જેકી જે છે એના દ્વારા તે આખી હત્યા કરી આવી હોવાનું અત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. અને મનસુખ લાખાણી ઉર્ફે જેકી જે છે, જે પણ પોતે Builder છે, તેને પણ અત્યારે ઓઢવ પોલીસ ખાતે લાવી અને એની પૂછપરછ શરૂ કરવામાં આવેલી છે. મનસુખ લાખાણી ઉર્ફે જેકી જે છે અને મૃતક જે છે હિંમત રૂડાણી, આ બંનેના પુત્રોની જે છે વર્ષ 2024ની અંદર એક ફરિયાદ થઈ હતી, જેની અંદર મૃતકના દીકરાએ જે છે ધવલ રૂડાણીએ જે છે એ કિંજલ લાખાણી ઉપર એક ફરિયાદ નોંધાવી હતી. બંનેને કન્સ્ટ્રક્શન કંપની હતી, જેની અંદર 1.5 લાખ રૂપિયા ખોટી સહી કરી અને કિંજલ લાખાણીએ પણ ઉપાડી લીધા હતા. આ પ્રકારની ફરિયાદ સીઆઈડી ક્રાઇમમાં નોંધાવવા પામી હતી, જેને લઈને પણ તપાસ અને કાર્યવાહી ચાલી રહી છે. અત્યારે ઓઢવ પોલીસે જે પ્રાથમિક તપાસ શરૂ કરી છે એ પ્રકારની શરૂ કરી છે કે મનસુખ ઉર્ફે જેકી લાખાણી જે છે એના દ્વારા આખું હત્યાનું ષડયંત્ર કેવી રીતે રચવામાં આવ્યું, કેટલા પૈસામાં આખી આ સોપારી આપવામાં આવી હતી, જે માણસો પકડાયેલા છે કોના માણસો છે, ક્યાંથી બોલાવવામાં આવેલા હતા, હત્યા કરીએ ફરાર થયા તો એમાં મદદ એણે શું શું કરેલી છે, શું નથી કરેલી, આ તમામ બાબતોને લઈને અત્યારે મનસુખ લાખાણી ઉર્ફે જેકીબ જે Builder છે તેની પૂછપરછ અત્યારે પોલીસ કરી રહી છે. તો કહી શકાય કે આખો આ મામલો જે છે હત્યાનો હાઈ પ્રોફાઇલ બની ચૂક્યો છે. અમદાવાદના બે બિલ્ડરોની સામે સામે જે છે એકની હત્યા થાય છે અને એક સોપારી આપે છે, એક હત્યા કરાવરાવે છે, એવા પ્રકારની આખી માહિતી અત્યારે સામે આવી રહી છે અને પોલીસે અત્યારે વધારે તપાસ શરૂ કરી છે. મિત્તલ.
બિલકુલ ઉદય, પરંતુ સવાલ એ પણ થાય છે, સરા જાહેર આ રીતે હત્યા કરવામાં આવે એટલે લોકોમાં પણ ભયનો માહોલ છે, પોલીસ સામે પણ સવાલ ઉઠે છે. હાલ કઈ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે?
જો મિત્તલ, વાત કરવામાં આવે તો આખો હત્યાનું ષડયંત્ર જે છે બનાવવામાં આવ્યું હતું એ પ્રકારે બનાવવામાં આવેલું હતું. મૃતક જે છે હિંમત રૂડાણી, તેને 12-1 વાગ્યાની આજુબાજુ બોલાવવામાં આવે છે. અમદાવાદના એક પૂર્વ વિસ્તારમાં જ બોલાવવામાં આવે છે, જે કારમાં બેસાડી અને તેની હત્યા કરવામાં આવે છે. છરીના ઘા જે છે છાતી, પેટ અને પડખાના ભાગે કરવામાં આવે છે. આંતરડા સુધી જે છે બહાર નીકળી ગયા હતા, એ પ્રકારે છરીના ઘા મારવામાં આવેલા હતા. કારની અંદરથી લોહી લુહાણ હાલતમાં રૂમાલ અને મોબાઈલ પણ મળી આવ્યો હતો. પુત્ર જે છે ધવલ જે રૂડાણી, એ સવારથી પોતાના પિતાને શોધી રહ્યો હતો. એ સમયે એને ખબર પડી કે એના પિતાની કાર જે છે એ વિરાટનગર જે બ્રિજ આવેલો છે ત્યાં નીચે પાર્ક કરેલી છે અને કારની બીજી ચાવી મંગાવી જ્યારે કાર ખોલવામાં આવી ત્યારે કારની ડેકીમાંથી પોતાના પિતાનો મૃતદેહ જે છે મળી આવ્યો હતો. ત્યારબાદ જે છે એણે પોલીસને જાણ કરી અને પોલીસે સમગ્ર મામલે આજુબાજુના સીસીટીવી ફૂટેજ જે લાગેલા હતા એની આધારે તપાસ શરૂ કરી. તપાસ શરૂ કર્યા બાદ મોડી રાત સુધીમાં જે છે બનાસકાંઠા પોલીસની મદદથી રાજસ્થાન ખાતેથી ત્રણ આરોપીઓ, જે પૈકીમાં એક આરોપી જે છે સગીર છે, બાકીના બે આરોપીઓની ધરપકડ કરી અને સગીરની પણ અટકાયત કરવામાં આવી છે. જેની અંદર જે છે એ પૂછપરછમાં સામે આવ્યું છે કે મનસુખ લાખાણી ઉર્ફે જેકી એ જે Builder છે જેની પણ સંડોવણી આખી સામે આવી છે. તો આખો હત્યાનો મામલો જે છે હવે હાઈ પ્રોફાઇલ થઈ ચૂક્યો છે. મિત્તલ.
બિલકુલ બિલકુલ ઉદય, આપ જોડાયેલા રહેશો. તો આ હત્યાનો જે મામલો છે તેમાં અનેક ખુલાસા પણ થયા છે, પોલીસ પણ તે દિશામાં વધુ તપાસ કરી રહી છે.